મિત્રો, ડેમમાં ફૂલ પાણી ભરી રહ્યું છે એકદમ. હવે જોવી આ ડેમ તૂટો છે. જુઓ, આ ડેમ જ્યારે નદીમાં તૂટે ત્યારે આવી રીતના એક જગ્યાએથી તૂટે, પછી ધોવાતું જાય, ધોવાતું જાય, ધોવાતું જાય. જો કેટલું પ્રેશરથી પાણી નીકળે છે. જો ડેમ આવી રીતના તૂટ્યો, આ પારો હતો, પારો ધોવાઈ ગયો છે અને હવે તૂટ્યો છે. હવે પારો ધોતો જાય, લગભગ ગામ તણાઈ જવાનું લાગે એવું. તો કેટલું પ્રેશરથી પાણી જાય એમાં. જ્યારે આ મોરબીનો મચ્છુ ડેમ તૂટ્યો હોય છે ત્યારે એમાંથી કેટલું પ્રેશરથી પાણી નીકળતું હોય છે. એ તો હેવી ડેમ કહેવાય. આ તો ખાલી નદીનો પારો તૂટ્યો છે, કેટલું પ્રેશરથી પાણી જાય તમે જોઈ શકો છો. જુઓ, આ પાણીનો આટલો પ્રવાહ હોય એ ચમ રે. તો મિત્રો, આ નદીનો પારો તો નહોતો, પણ આ એક સામાન્ય એક્ઝામ્પલ માટે હતું. તમે જોઈ શકો છો કેટલું પ્રેશરથી પાણી નીકળે છે.